આજના નવા vlogમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વહેલા તૈયાર થઈ ગયા છે અને અમારે આજે જવાનું છે ભાઈની ફેક્ટરીએ, કથા છે. એટલે જો બે ભાઈ બહેન સવારમાં વહેલા તૈયાર થઈને ફોન જોવે છે. ભાઈની ફેક્ટરી હજી ગોરદાદા નથી આવ્યા. ગોરદાદા આવે એટલે અમારે જવાનું છે. બધા તૈયાર થઈને વાટે બેઠા છે. કથા પૂરી થઈ ગઈ છે તો હવે અમે ઘરે જઈએ છીએ. આજે ભાઈની ઘરે જ બપોરે બધાને જમવાનું છે. જા તીથુ ને ક્રિશ. અમે ઘરે આવી ગયા છે અને રસોઈ બની ગઈ છે. રસોઈ બનીને તૈયાર થઈ ગઈ છે. લાપસી છે, ખમણ છે, પ્રસાદી છે, દાળ ભાત, છાશ ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા શોભાબેન રોટલી વણતા જાય છે ને ભાભી સોડવતા જાય છે ને આ ભાભી બધા એને જમવાનું તૈયાર કરે છે. ભાભી જમલા ઠેકાણ કરે છે.
હમ આવી ગયા છે બચ્ચા પાર્ટી, હજી બાકી હતા એ જમવા.
હાલો.
હાલો, હરિહર નો હાથ પડી ગયો છે બધાયને. રસોઈ થઈ ગઈ છે, છોકરા બધા જમવા બેસી ગયા છે.
હાલો ખમણ ખાવા છે બધું ખાય.
અંદર થઈ ગઈ છે. આજે છે હોળી, તો બધાને હેપી હોળી. સવારમાં તો કથા હતી એટલે કાંઈ હેપી હોળી કહેવાનું ભૂલાઈ જ ગયું હતું. અને આજે જો અમારે બનાવવા છે, આજ હોળી છે એટલે થેપલા જ બનાવવાના હોય. ભાભીને એને રોકી દીધા છે જમવા. અહીંયા ભાભી કોબીજ ખમણે છે, મીરા દૂધીની છાલ ઉતારે છે અને મમ્મી અહીંયા લસણ ખાંડે છે. તો હવે આપણે આ કાથરોટ તૈયાર કરી છે તો લોટ નવો બાંધશું. અહીંયા બાબુ વણતા જાય છે, આ બાબુ બધાને જમવા દેતા જાય છે. બધા જમવા બેસી ગયા છે. હા, હાલો થેપલા ખાવા. જો અમે થેપલા બનાવવા માંડ્યા છે, થેપલા બનવા માંડ્યા છે. અહીંયા તળાય છે, અહીંયા શેકાય છે, મીરા શેકતી જાય છે. હું હાલો થેપલા ખાવા બેસી ગયા છે અમે. હવે ખાઈ લેવી ને. જો અહીંયા થેપલા ખાઈને બેસી ગયા છે. હમ તો હું મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.